રાજકોટના મેયર નૈનાબેન પેઢડિયાની કારમાં સાયરનને લઈને વિવાદ સમગ્ર મામલે કોંગ્રેસ નેતા વશરામ સાગઠિયાનું નિવેદન સામે આવ્યું છે રાજકોટના મેયર નૈનાબેન પેઢડિયાની કારમાં સાયરનને લઈ વિવાદ સમગ્ર મામલે કોંગ્રેસ નેતા વશરામ સાગઠિયાએ આપ્યું નિવેદન અહેવાલમાં ન્યૂઝ સંદીપ ચાવડા રાજકોટ

કે પછી પોલીસ ડિપાર્ટમેન્ટ લખતા હોય આની સિવાય નથી સાયરન્ટ કે નથી લાઈટ થકી શકતા પરંતુ રાજકોટ મહાનગરપાલિકાના ભાજપના શાસકો જે તે સમયે મને વાત કરી કે ના વિરોધ પક્ષના નેતાને ગાડી નથી આપી એટલા માટે વિરોધ કર્યો હકીકતમાં એ નહોતું મોટે વ્હીકલ લખતી કલમ ની જોગવાઈઓ મુજબ હું બોલ્યો હતો અને કોંગ્રેસના આગેવાન ને ઇન્ફોર્મેશન માહિતી માંગી કરે સ્પષ્ટ રાજકોટ આ લખી નાખ્યું છે કે આવા ઇમરજન્સી વાહન સિવાય કોઈ પણ રાખી શકતા નથી પરંતુ રાજકોટમાં સાથકો હજી છોડ છે નહીં જ્યારે પણ પાછે પદાધિકારીને ગાડી આપવામાં આવે છે ત્યારે વર્ષોથી ગાડી ઉપર સાયરન હોય છે એટલે એ સાયરન જે વર્ષોથી લગાવેલું હતું એ જ પ્રમાણે ગાડી ઉપર લગાવેલું છે પણ આ કમિશનર સાહેબ પાછળ પદાધિકારી એની ગાડીમાં વર્ષોથી જ્યારે પણ આ પદાધિકારીને ગાડી સોંપવામાં આવતી ત્યારે એની ઉપર લાઇસ હતું જે અમારી ગાડી ઉપર પણ અત્યારે લગાવેલું છે આગળ જે કાંઈ ફેરફાર થશે અને સૂચના હશે એ પ્રમાણે કામ થશે જે નાર્તીઓનું નિયમ છે કે હોય એમ્બ્યુલન્સ હોય ઇમરજન્સી હોય સિવાયના વાહનોમાં હોય દૂર કરવામાં આવશે સાયરન કારણ કે નિયમ વિરુદ્ધ છે ગિયર કાજો સર છે નિયમ પ્રમાણે જો લેખિતમાં કોઈ હશે તો એ પ્રમાણે દૂર કરવામાં આવશે પણ બાકી આમ જોઈએ તો વર્ષોથી પાંચ પદાધિકારીને જ્યારે ગાડી મળતી એની ઉપર સાયરન હતું છે નિયમ નીતિ નિયમ વિરુદ્ધ તો સાયરન લગાવવાનું છે નિયમ નીતિ નિયમ પર આધાર થશે તો દૂર કરવામાં આવશે